સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં ઝાડા, ઉલટી અને તાવના કેસમાં વધારો નોંધાયો છે, ત્યારે જોડે જોડે ડેન્ગ્યુના કેસો પણ જોવા મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થંભ્યા પછી માખીઓ અને મચ્છર સહિત ગંદકીનો ઉપદ્રવ વધ્યો છે, જેના કારણે લોકોમાં ઝાડા, ઉલટી અને તાવમાં સપેટાયા છે. ત્યારે લીંબડી સિવિલ હોસ્પિટલમાં આશરે પાંચસો ઓપીડી કેસ નીકળી છે, ત્યારે સિવિલ હોસ્પિટલ સિવાય પ્રાઇવેટ હોસ્પિટલમાં લોકો સારવાર લઈ રહ્યા છે, તેમાં પણ ડેન્ગ્યુના કેસો જોવા મળી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા જો માખી અને મચ્છરજન્ય દવાનો છંટકાવ કરવામાં આવે તો આવનાર સમયમાં વધુ રોગચાળો ફેલાતો અટકાવી શકાય. તો તંત્ર આ કામગીરી ક્યારે કરશે તે સવાલ ઊભો રહ્યો. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.